ગુડ મોર્નિંગ બાળકો. આજે આપણે બાલ દિનની ઉજવણી અને અન્નપ્રાશન દિન ઉજવવા જઈ રહ્યા છીએ. તેમાં સાત માસથી સાત માસવાળા બાળકને અને માતાને બોલાવવામાં આવ્યા છે. તેમજ આઈસીડીએસ તાલુકા ઊંઝાનો સ્ટાફ પણ આવેલો છે. તમામ કાર્યકરો બાકીની હાજરી આપેલી છે કેન્દ્રની. નાના બા ભૂલકાઓ આવેલા છે. રંગોલી કરવામાં આવી છે અને બાલશક્તિ પેકેટમાંથી રાબ બનાવી છે અને રાબ પીવડાવવામાં આવી રહી છે. માતાને પણ કહેવામાં આવ્યું છે કે દરરોજ બાલશક્તિના પેકેટનો ઉપયોગ કરીને જ રાબ પીવડાવવામાં આવે, જેથી કરીને બાળક કુપોષિતમાં જાય નહીં અને હુષ્ટપુષ્ટ રહે. દરરોજ બાલશક્તિના પેકેટનો ઉપયોગ કરવામાં આવે. દર મહિને આંગણવાડીમાં વજન ઊંચાઈ કરવામાં આવે, જેથી કરીને બાળકનું ઊંચાઈ અને ગ્રોથ મોનિટરિંગ ચાલુ રહે. તેમજ પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવે છે. ફ્રૂટ, ગોળ લીધેલો છે અને પ્રોત્સાહિતમાં ડબ્બો લીધેલો છે તે આપવામાં આવે છે. પૂરી ડીશ ફ્રૂટની આપી શકો છો. સરકારશ્રીના લાભો વારંવાર આંગણવાડીમાં આવવું અને લેતા રહેવું એવી બધાને શુભેચ્છાઓ. અને જે ના આવે આજુબાજુમાં પણ કહેવું કે આંગણવાડીમાં સારા પ્રોગ્રામો થઈ રહ્યા છે, એટલે દરેકને આંગણવાડીના લાભ લેવા. સરસ, ગુડ ગુડ. બધા તાળી પાડો, લાભાર્થીને વધાવીશું.